Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. અને ગાઈઝ, પાછળનો જે રૂમાલ જે મેં સૂક્યો છે એને ઇગ્નોર કરજો, કારણ કે બહાર જવાનું મૂડ ના હોય આટલા આવા સવાર સવારમાં.
સો ગાઈઝ, આજે છે પીટીનો દિવસ અને અમારો યુનિફોર્મ આવો છે અને શૂઝ prachi એ સાફ કર્યા છે.
હમ
બી સવાર સવારમાં કોફી પીધા વગર. ફોન બી ક્યાંક હતો, કારણ કે જેમ અલાર્મ આવ્યો તો પછી સાચવી મૂકીએ, બટ prachi ક્યાંય બી મૂકી દીધો છે, right?
પ્રાચીને નોર્મલ દિવસોમાં સવાર સવારમાં ફોન નહીં મળતા, તો સવારે સાડા પાંચ વાગે તો impossible.
Yes guys, so guys, અત્યારે અમે સ્કૂલે જઈ રહ્યા છે અને સાડા છ વાગી ગયા છે અને આજે લેટ નહીં થવું, સો જલ્દીથી જઈએ સ્કૂલે ગાઈઝ, અને સ્કૂલેથી આવીને મળીએ.
ઉહુ.
So guys, we are back from school and guys, આજનો દિવસ બહુ ઓસમ હતો, બહુ મજા બી કરી અને બહુ હેક્ટિક બી હતો, કારણ કે લખવાનું બહુ બધું હતું અને હજી બી હજી બી લખવાનું છે બહુ બધું, હિસ્ટ્રીનું, કેમેસ્ટ્રીનું, કેમેસ્ટ્રીનું નહીં, કેમેસ્ટ્રીનું તો નથી,
બધું વગરનું હિસ્ટ્રીનું, ગુજરાતીનું, પછી શું કહેવાય, મેથ્સનું, બાયોનું, જીઓનું, બધું બહુ બાકી.
જિયોગ્રાફી, લાઈક બધું જ લખવાનું છે. અને મારી કેમેસ્ટ્રીની બુક નીવ જોડે છે, કારણ કે નીવનું નાઇન લેસન અને સિક્સ, ના, બે લેસન બાકી છે એવું મને કીધું છે, કારણ કે
ત્રણ લેસન બાકી છે એના. ગાઈઝ, એની કાલે તબિયત સો કોલ્ડ ખરાબ હતી.
ના ના, બિચારો ભાઈ ખરાબ થઈ જાય, હવે શું કરી શકીએ છીએ ગાઈઝ, કારણ કે આ હ્યુમિડ જ એવો છે અત્યારે, કારણ કે બધાની તબિયત ખરાબ થાય છે, જેમ મારી પહેલાં થઈ, રાઈટ prachi?
યા, અને મમ્મીને આંગળીમાં બિલકુલ સારું નથી અને હું તો કહું છું કે હોસ્પિટલ ચલો.
નીકાળી પાટો? નહીં નીકાળ્યો ને?
ના.
હવે નીકાળીએ ને નોર્મલ કરીએ.
બાપ રે.
Okay, so guys, stay tune, પહેલાં કપડાં બદલી લઉં.
So guys, we are having this yogurt today.
So guys, અમે આવતા વખતે લાવ્યા હતા અમૂલમાંથી આ યોગર્ટ બ્લુબેરી ફ્લેવર, અને અમને બ્લુ બ્લુબેરી ફ્લેવર તો બધામાં બહુ ભાવે નહીં prachi? Like we just loved it. અને મમ્મા અત્યારે સ્પૂન આપી રહ્યા છે પ્રાચીને, અને prachi ટેસ્ટ કરીને બતાવશે કે એવું છે. Prachi, how was it?
નથી સારું. સારું છે ને?
દેખાડ, દેખાડ, અંદરનું દેખાડે કેવું છે.
બહુ ખારું.
ગાઈઝ, નોર્મલ જ છે આ તો,
મને લાગ્યું એમાં કોઈ આમ બ્લુબેરી ઉપર દેખાય.
એવું બધું આપણે નાખવું પડે, right? So guys, stay tune, હમણાં મળીએ.
બાદ में મિલતા.
સો ગાઈઝ, પૂર્વા અત્યારે મમ્માનું ડ્રેસિંગ કરી રહી છે, કારણ કે ગાઈઝ, મમ્મીનો પાટો ખુલી ગયો. પૂર્વા, કેમનો ખુલ્યો?
મમ્મા થોડું કામ કરતા હતા, એમાં ડ્યુ ટુ that reason ખુલી ગયો છે. અને અત્યારે હું ગ્લવ્સ પહેરીને કરી રહી છું, કારણ કે
કારણ કે કાલે શું થયું હતું પૂર્વા, એક્સપ્લેન ફટાફટ.
ગાઈઝ, કાલે છે ને મેં આજે આજે પાણી, કયું કહેવાય આ પાણી?
હાઇડ્રોજન.
હા, જે બી કહેવાય આને,
હાઇડ્રોજન પેરોક્સાઇડ એસિડ.
યા, આ પાણીને છે ને શું કહેવાય, ખાલી આપણે એડ કરવાનું, આમ આમ કરવાનું, ઉપરથી નાખવાનું હોય, બટ મેં છે ને રૂથી કર્યું હતું ને એમાં મારી બધા આંગળીઓમાં લાગી ગયું.
ઉપરથી નાખવાનો હોય. તું જલ્દી પાટાપુટી કરીને, બળતું હોય ત્યાં.
કાતર ક્યાં છે?
So guys, stay tune. Poorva આવું જ કરે છે દર વખતે. Show them what we are going to eat today.
So guys, we are going to eat. પહેલાં અહીંયા દેખાડી તો દે યાર તું બી ને.
છાસ,
મસાલા છાશ અહીંયા છે, ચટણી જે મમ્મીએ બનાવી છે અહીંયા છે, રાયતા મરચા, એન્ડ અહીંયા છે પીઝા અહીંયા રોટલી અને આ છે
ચટણી. રોટલી રોટલી મિક્સ તો કર યાર, કેવું દેખાય છે?
શું કહેવાય આને?
અને દૂધી ચણાનું શાક.
દૂધી. યા,
હમ.
શું
આ મમ્મી બ્લોગ જોશે.
પણ
બાબા, તમે શું બોલ્યા? બોલો ને, તમારું મોઢું કંઈક આમ કંઈક આમ એવું થઈ ગયું હતું કે લાઈક જે બ્લોગમાં ના દેખાય.
અલગ જ. હમ
પપ્પાની રિયાલિટી પપ્પા શો કરી રહ્યા છે.
બતાવો.
આ શાક છે ને સાબરમતીના જે કેદીઓ હોય ને, જે લોકોએ સજા પામી ચૂક્યા હોય, કાચા કામના નહીં, કે જેમને સજા થઈ જ ગઈ હોય, એવા માટે આ શાક હોય છે.
હા. હમ હમ.
જો, દૂધી ચણાની દાળ.
ના પપ્પા.
હા, દૂધી અને ચણાની દાળ જોઈ લો.
તમારા ફોનમાં કેટલું ક્લિયર આવે છે સચ્ચેમાં.
વાવ, એકદમ ઓસમ. અમારા ફોનમાં તમે હમણાં જેમ જે ક્લિપ જોઈ ને મારામાં કરી હતી.
હા, એ કહું એનું કારણ, તમારા ફોનમાં છે ને તેલ ચોટેલું હોય, હાથના આંગળીયા હાથના આંગળા ચોંટી ગયા હોય લેન્સ ઉપર, એટલે.
કારણ કે અમે વાળમાં તેલ નાખીએ છીએ. એક મિનિટ, અમે વાળમાં તેલ નાખીએ છીએ, સો that means કે we are good student.
ના, જો જો ક્લિયરિટી એકદમ નોર્મલ છે તો બી આવું આવે.
હમ
નથી નોર્મલ, કેવું ગંદરું દેખાય તારામાં.
એટલે મને શું તમે લોકો ડેમો તરીકે વાપરો છો?
હા.
ઓ my God.
લાય હે લાય, ખાવું તો પડશે, પેટ તો ભરવું પડશે.
ચલો ગાઈઝ, ખાઈને મળીએ.
એકચ્યુઅલીમાં હું છે ને જ્યારથી ઉનાળો ચાલુ થયો છે ને, હા, એક જ ટાઈમ જમું છું.
રાત્રે નહીં ખાતા. હા, તો સાંભળો ગાઈઝ, જમીને મળીએ, કારણ કે આજે તો મારે નહીં જ સૂવું.
આજે તો ફાઇનલ કરી દઈએ, ભલે માથું દુખતું હોય, ચક્કર ચડતા હોય.
આજે અમને બંનેને માથું દુખાય છે, બટ અમે બંને એવું કહીશું બાય બાય માથું એન્ડ હાય એડિટિંગ. ઓકે.
માથું તો આપણી ખાનદાનની પ્રોબ્લેમ.
સાચેમાં ગાઈઝ, અમને રોજે ને રોજ કોઈક ને કોઈકને તો માથું અમારા ફેમિલીમાંથી દુખાતું જ હોય, ખબર નહીં કેમ.
પપ્પાને મેં છાશ આપી.
So guys, stay tune. સિસવાના અંદર આવ્યું, સોરી, કેમ્પ દિલ્હી આવ્યું બોરસદના આગળ સિસવામાં સેન્ટર.
prachi, આ શું થઈ રહ્યું છે?
હા.
ઝઘડે છે prachi.
પપ્પા જોડે, રાઈટ?
હમ.
કાચ બારું કરી નાખીએ.
કે કેટલું સરસ લાગે છે.
હા, તો એવું બધું છે.
સો ગાઈઝ, અત્યારે prachi અને પપ્પા બંને એડિટિંગ કરી રહ્યા છે,
હા,
એ કે એ બાજી રહ્યા છે.
એડિટિંગ નહીં, એડિટિંગ થોડું કહેવાય.
dubbing, એડિટિંગ તો prachi જોડે થાય એડિટિંગ.
dubbing કરી રહ્યા છે. અને મમ્મીએ બહુ મસ્ત સરપ્રાઈઝ દીધી, કારણ કે મમ્મી આ જે રિંગ્સ છે, ફૂડ ચાઇનીઝ રિંગ અને ફુદીના રિંગ્સ, અમને બહુ જ ભાવે છે, મને અને પ્રાચીને અને મમ્મીને મેં ક્યાંની કીધેલું
ચેલેન્જ.
આ જમવાનું સબ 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 વગર છે, બહુ વાર લાગે.
હતું. સો મમ્મા લઈને આવી ગયા છે ને હવે હું અત્યારે થોડી વારમાં મોડું ગઈશ, કારણ કે હું કંઈ બોલવા જાઉં છું તો એ લોકો વર્ક કરી રહ્યા છે, એ લોકોને ડિસ્ટર્બ થશે ગાઈસ.
આણંદ.
આણંદ વાણી મેં આણંદ વાણી આંગણવાડી
આણંદ. હમ હા, એટલા માટે જ બેઠી છે ને હવે
શું?
ખબર છે.
કે તું અમારી મજા લે.
દગાબાઝ,
ના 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 ના, હું હું બોલીશ, હું બોલીશ, હું બોલીશ.
ધોકેબાઝ. એ તો અમને હવે ખબર પડે.
ચાલ.
ચલો જો હા ગાઈસ.
હમ.
T T T T T T ટી.
ચાલ ચાલ.
સો ગાઈઝ, અમે આવી ગયા છે કેમ્પ દિલ્હી રિસોર્ટમાં, જે આવ્યું છે સિસવા વડેલી રોડ, બોરસદ, આણંદમાં.
ગુડ.
વાવ.
આને કહેવાય બેટ્સમેન સ્પિરિટ.
ઓહો.
ખોલીને દળો.
So guys, stay tuned. So guys, અમે લખતા હતા, ધેન પછી અ, prachi કામ કરવા લાગી. અહીંયા એને વાસણ બધા ઘસી નાખ્યા અને છેલ્લી તપેલી બચી ત્યારે હું આવી અને મને યાદ આવ્યું કે યાર, મેં તો બ્લોગ જ ના દેખાડ્યું, મારે દેખાડવાનું હતું, હું ભૂલી ગઈ હતી. એન્ડ અત્યારે prachiએ બીજા કપડાં પહેરી લીધા છે because બગડી જાય એટલે ફરીથી નોર્મલ અમારો જે નાઇટ સૂટ એ પહેરી લેશે, કારણ કે ભીના થઈ જાય જ્યારે આપણે વાસણ ઘસીએ ત્યારે. તમને બી ખબર હશે જે વાસણ.
અને હું જ્યારે વાસણ ધોઉં ત્યારે હું તો હોળી જ રમી લઉં છું, ખબર નહીં કેમ.
સાચી વાત છે ગાઈઝ, આખી પલળી જાય, બટ હું નથી પલળતી. બટ તો બી હું છે ને કે લાઈક કપડાં અલગ જ પહેરી લઉં કે લાઈક એ ધોવા નાખી દેવે એમ. એન્ડ અત્યારે મેં અ, થોડી વાર પહેલાં કપડાં બી સૂકવી દીધેલા અને હવે બસ અ, થોડું કિચન મસ્ત ક્લીન છે એકદમ. અને અ, ફરીથી એવું હશે તો કપડાં નાખવાના છે ધોવા.
ના ભાઈ, કેટલા બધા કપડાં નાખીશ તું પછી? કંઈ છે જ નહીં કપડાં નાખવા માટે.
સો ગાઈઝ, આ કપડાં ધોવા નથી નાખવાના એટલે લાઈક અત્યારે હા,
થોડો લિવિંગ હોલ સાફ કરી દઈશું એટલે મમ્મીને બહુ કામ કરવાનું રહે જ નહીં. હવે હું શું કહું ને તો
રાઈટ. અને આજે સાંજે થોડું કંઈક ડિલિશિયસ ફૂડ બનાવવાનું છે, બટ કદાચથી મારે અને મમ્મીને જવાનું થશે માર્કેટ, લાઈક અમારું જે because onions લેવાની છે, પટેટોઝ લેવાના છે, એટલે કારણ કે સવારે તો અમે ના ઊભા રહ્યા, કારણ કે સોરી, બપોરે ના ઊભા રહ્યા, બહુ જ તડકો હતો હદથી વધારે.
કૈસે બહુ ગરમી,
અને જ્યારે તડકામાં ઊભા રહીએ ને ત્યારે માથું ગરમ થાય ને માથાના લીધે લાઈક તમે સમજો અને માણસો ગરમ થાય એટલે તમે સમજી જ શકો છો કે આપણે હેન્ડલમાં જ ના હોઈએ કે લાઈક આપણે હેન્ડલ કરી શકીએ.
માણસો ગરમ થઈ જાય પછી.
સો સ્ટે ટ્યુન ગાઈઝ. જો
શું હેન્ડલ કરી શકીએ?
um, ગુસ્સો અને ગરમી બંને.
ગરમી.
<laughs> સો ગાઈઝ, સ્ટે ટ્યુન. હમણાં જો અમે બહાર જશું તો તમને દેખાડીશું.
હમ
સો ગાઈઝ, હું અત્યારે લખવા બેસું છું મારું જિયોગ્રાફીનું. લાઈક હું કહેતી હતી કે પૂરું થઈ ગયું છે, બટ મારું બાકી છે, એટલે હું અત્યારે લાઈક ગીવ રીઝન્સ.
થોડુંક જ બાકી છે પૂરવાનું.
અને કાલે ચેકિંગ છે.
એન્ડ અને લાસ્ટ ડે છે, કારણ કે ગાઈઝ, અમારે સીસી માર્ક્સ અને આજકાલ ખબર નહીં મેમ લોકો એવું કહે છે કે ઇન્ટરનલ, એવું નહીં, ઇન્ટરનલ માર્ક્સ ઇન્ક્લુડ થાય છે, તો કાલે લાસ્ટ ડે છે.
બધા બહુ જ જલ્દી જલ્દી ચેકિંગ કરી રહ્યા છે અને કેમેસ્ટ્રીનું બી ચેકિંગ છે કાલે.
કેમ કેમેસ્ટ્રીનું તો લાસ્ટ ડે છે, પણ જિયોગ્રાફીનો લાસ્ટ ડે છે કાલે. સો let's go, ફટાફટ લખીએ એન્ડ then મળીએ. તો stay tune guys.
So guys, prachi જેમ વાસણ ઘસ્યા પછી અમે થોડો રૂમ ક્લીન કરીને રૂમ ક્લીન કરીને હવે હું ને મમ્મી થોડું જે મેં કીધું હતું ને કે અમારે જવાનું થશે સાંજે, સો અત્યારે અમે જઈ રહ્યા છે માર્કેટ એન્ડ ડુંગળી બટેકા લેવાના છે એન્ડ ધાણી લેવાની છે.
શા માટે લેવાના છે? પપ્પાએ કીધું છે, પપ્પાને કંઈક નાસ્તા ટાઈપ ખાવું છે, એટલે like not that much heavy. તો પૂર્વાની જોલાઈન ફ્લેક્સ કરે છે તો જે છે નહીં, તું ચિંગમ ખાવાનું ચાલુ કર, સાચેમાં કહું છું, થશે.
So guys, <laughs> bye bye, stay tune guys.
Bye bye.
સો ગાઈઝ, હું અત્યારે બ્રેડના ઉપર ગાર્લિક સ્પ્રેડ નાખીને ખાઉં છું. એન્ડ ગાઈઝ, મને પૂર્વા આવીને મને બોલી કે થોડું બહુ તો દેખાડાય, આવી તારી હરકતો એટલે હરકતો. What do you mean હરકતો? I am just eating my food.
હા, તો એ તો જણાવાય ને કે તું ખાય છે એમ.
I know that.
What you know?
Abhishek Sharma out થઈ ગયો.
Yes guys, અહીંયા.
અને અમનપ્રીત કરીને કોઈ ક્રિકેટર છે, એ બી આઉટ થઈ ગયો. દુઃખ, દર્દ ને પીડા બધું થાય છે. ટ્રેવિસ હેડ પર બધો બોજ છે, બધો.
ના, હજી કેપ્ટન બાકી છે ને.
હા, પેટ ક્યુમિન્સ તો કરવામાંથી બિઝી આવતો નથી.
એ બસ ઓય.
શું કહું?
યા યા ટ્રુથ ટ્રુથ, બસ પણ હા હા ભાઈ, તારી જોલે દેખ.
હજી એક છે ક્રિકેટર, એનું નામ મને નથી ખ્યાલ, પણ એની ક્યુટ બેબી છે જે બહુ ચીયર કરે છે.
યસ.
રેડ હેડ છે, so she is so cute અને ક્રિકેટર બી સારો રમે.
સો ગાઈઝ, અમે અ, બધું લઈને તો આવી ગયા છે અને પ્રાચીનો શોકિંગ ફેસ, ખબર નહીં કેમ.
હવે પાછું ડીઆરએસ કરશે આ લોકો. મને બહુ જ ગુસ્સો આવ્યો આ વખતે, બહુ ડીઆરએસ
ગાઈઝ, ડીઆરએસ બહુ જ કરે છે, that's why થોડું એવું લાગે ધક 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 ધક. અને કેટલા પાંચ ઓવરમાં ખાલી કેટલા રન્સ છે?
થર્ટી ફાઈવ. ડીઆરએસ કર્યું, જો જો મેં કીધું ડીઆરએસ કરશે.
યાર, સો કંઈ નહીં ગાઈઝ, આજે જમવામાં શું બનવાનું છે એ બી જણાવી દેશું. Stay tune guys. So guys, પપ્પાને નાસ્તા જેવું ખાવું હતું એટલે મમ્માએ આજે બનાવ્યા છે બટેકા પૌવા. Guys, here it is. And ભૂખ તો લાગી છે એટલે ખાઈ લઈએ ફટાફટ. એન્ડ ગાઈઝ, બસ આ જ દિવસ હતો આજે, કંઈ એટલું હેક્ટિક દિવસ નહોતો, બસ નોર્મલ ડે હતો આજે. એન્ડ બહુ મજા આવી આજે લાઈક સ્કૂલમાં. એન્ડ ગાઈઝ, we hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય ને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ કમેન્ટ કરવાનું ના ભૂલતા કે અ, તમને બી બટેકા પૌવા ભાવે છે કે નહીં. એન્ડ જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.